સુખડી જ્યારે આપણે ઘરે બનાવીને ત્યારે ઘણા બધાની એવી કમ્પ્લેન હોય છે કે સુખડીનો જે પાયો છે એ બહુ કડક થઈ જાય છે અને સુખડી ચવડ થાય છે, અથવા તો પાયો બરાબર થતો નથી, કાચો રહે છે અને સુખડી ભરભર ભૂકો થઈ જાય છે. તો એકદમ પરફેક્ટ ટેક્સચરવાળી સુખડી કેવી રીતે બનાવવી, લોટને કેટલી વાર માટે શેકવો, ગોળનો પાયો કેવી રીતે તૈયાર કરવો, એ બધા જ વિશેની માહિતી આજના વિડીયોમાં.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી તૈયાર કરવા માટે માપ એકદમ પરફેક્ટ જોઈએ. તો અત્યારે મેં ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલી બનાવવા માટે જે લોટ ઉપયોગમાં લઈએ તો 2 કપ ભરીને લીધો છે અને કપ આ રીતે લેવલ કરીને ભરવાનો, આખો નહીં ભરવાનો, એટલે કે ટેકરો નહીં ભરવાનો. સાથે આપણને જોઈશે 1/4 કપ કાજુ અને 1/4 કપ જેટલી બદામ. તો બદામ અને કાજુ નાખવા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો, પણ બાળકો જનરલી જો ડ્રાયફ્રૂટ ખાવાનું પસંદ ના કરતા હોય ત્યારે તે સુખડીમાં આપી શકાય. અને જેટલો લોટ હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં આપણને ઘી જોઈશે અને એટલી જ ક્વોન્ટિટીમાં ગોળ જોઈશે. તો તમે મેઝરમેન્ટ માટે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી દો અને પછી એ જ પ્રમાણે બધી વસ્તુઓ લેવાની છે મેઝર કરીને. તો હવે જે ઘી છે ને એની અંદરથી જ આપણે 1 ચમચો જેટલું ઘી લઈશું અને કાજુ અને બદામને આપણે શેકવાના છે. કાજુ બદામ જ્યારે શેકીએ ને તો એની અંદર પહેલાં આપણે બદામને શેકીશું અને એને કલર એનો ચેન્જ ના થવો જોઈએ, પણ એકદમ સરસ રીતે શેકાવી જોઈએ. તો સ્લો ફ્લેમ પર આપણે એને શેકવાની, થોડી શેકાઈ જાય પછી એની અંદર કાજુ બી એડ કરી દઈશું, જેથી બંને સાથે જ એકદમ સરસ રીતે શેકાઈ જાય. તમે ઈચ્છો તો તમે એમાં પિસ્તા પણ એડ કરી શકો છો. કાજુ અને બદામ અત્યારે શેકાઈ ગયા છે. તમે જુઓ છો કે એનો કલર નથી બદલાયો, પણ એકદમ સરસ એ ક્રિસ્પી થઈ ગયા છે. તો એને થોડી વાર માટે આપણે ઠંડા કરી લઈએ અને ઠંડા થઈને પછી મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, ચાલુ બંધ કરીને તમે ગ્રાઇન્ડ કરશો ને તો એકદમ સરસ આ રીતનો એનો પાવડર થઈ જશે અને એમાંથી તેલ પણ છૂટું નહીં પડે. હવે જે ઘી હતું એ બધું જ આપણે કડાઈમાં એડ કરીશું. થોડું ઘી અત્યારે હું રહેવા દઉં છું, કારણ કે ઘણીવાર ઘઉંનો લોટ છે ને એ ક્યારેક તો ઘી ઓછું એબ્ઝોર્બ કરે તો પછી સુખડીમાં ઘી ઘી વધારે લાગે, તો આપણે પછી જરૂર લાગશે તો એડ કરીશું. હવે આપણે ઘઉંનો લોટ અત્યારે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને જાડા તળાવાળી કઢાઈ લેવાની. અને હું તમને એવું રેકમેન્ડ કરીશ કે તમારી પાસે જો લોખંડની કઢાઈ હોય ને તો હંમેશા કોઈ પણ મીઠાઈ બનાવો અને લોટ શેકવો હોય ને તો આ રીતે લોખંડની કઢાઈમાં શેકવાનો. તો સ્લો ફ્લેમ પર આપણે આ લોટને શેકવાનો છે. 2 કપ મેં લોટ લીધો છે તો મને એને શેકવામાં લગભગ 25 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો એકદમ ધીરા ગેસ ઉપર તમારા ગેસમાં જે બર્નર સૌથી નાની સાઇઝનો હોય ને એ લેવાનો અને એમાં પણ એકદમ સ્લો ફ્લેમ રાખવાની. હવે આ વાત હું એટલા માટે ખાસ ભાર દઈને કહું છું કે લોટ શેકવામાં જો કચાશ રહી જાય ને તો સુખડી બરાબર નથી થતી.
તો સ્લો ફ્લેમ પર આપણે સતત એને ચલાવતા રહેવાનું છે અને લોટને શેકવાનો છે. તમે જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખો ને તો લોટ શેકાય નહીં પણ બળી જાય, એટલે કે એની અંદર છે ને એનો કલર ચેન્જ થઈ જાય, થોડી બળેલી વાસ પણ આવે, પણ એ પ્રોપર શેકાય નહીં. સુખડીની અંદર જો લોટમાં કચાશ રહી જાય ને તો એના સ્વાદમાં મજા નથી આવતી. તમે જોયું હશે કે ઘણી જગ્યાએ ગૃહ ઉદ્યોગમાં અથવા તો પછી જે રસોઈયા મહારાજ બનાવે છે એ લોકોની જે સુખડી હોય છે ને અને આપણે જે ઘરે બનાવીએ છીએ તો એ બંનેની અંદર તમને સ્વાદમાં અને સુગંધમાં ફરક લાગે છે. તો એનું કારણ છે લોટ શેકવામાં રહી ગયેલી કચાશ. તો હવે લોટ આપણો અત્યારે લગભગ 15 મિનિટ જેટલો શેકાયો છે અને એની અંદર આપણે એડ કરી દઈશું 3 ટેબલ સ્પૂન બેસન. જી હા, બેસનથી સુખડીની અંદર એકદમ સરસ ટેક્સચર પણ આવશે અને ચણાના લોટની અંદર જે નેચરલ મીઠાશ હોય છે ને એ પણ આવશે. ઘણા બધા એવું કહેતા હોય છે કે જ્યારે સુખડી બનાવીએ ને તો ખાઈએ ને તો પાછળથી થોડી કડવાશ લાગે છે, તો ઘણીવાર ઘઉંના લોટના કારણે એવું થતું હોય છે. તો એટલા માટે આપણે એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. હવે ચણાનો લોટ પણ શેકાઈ ગયો છે, પણ અત્યારે મને જરૂર લાગે છે તો થોડું થોડું જે ઘી બચાવીને રાખીએ તો એમાંથી મેં એડ કર્યું છે. હજુ લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી રહ્યું છે, જરૂર લાગશે તો એડ કરીશું. તો બસ સ્લો ફ્લેમ પર તમે આ પ્રમાણે જો લોટ શેકીને તૈયાર કરશો ને તો તમારી સુખડી એકદમ સરસ બનશે. માપ તમારે મેં જે રીતે બતાવ્યું છે એ જ રીતે ફોલો કરવાનું છે અને જેમ જેમ લોટ શેકાશે ને એમ સરસ સુગંધ પણ આવશે, એનું ટેક્સચર પણ બદલાઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે એકદમ સરસ શેકાયો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે બાકી બચેલું જે ઘી હતું એ પણ મેં અત્યારે એડ કરી દીધું છે. જનરલી આ જ માપ છે કે જેટલો લોટ હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં ઘી જોઈએ, પણ ક્યારેક ઘઉં ઘી ઓછું એબ્ઝોર્બ કરે તો એટલા માટે આપણે થોડું ઘી બચાવીને રાખીએ છીએ કે વધારે ન થાય. તો અત્યારે લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે એની અંદર લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરવાનું છે. હા, આપણે જે રીતે મગજની અંદર દૂધ એડ કરીએ છીએ ને એ જ રીતે એડ કરવાનું છે. જેવું તમે દૂધ એડ કરશો ને લોટ આપણો એકદમ સરસ આ રીતે ફૂલવા માંડશે, એનો કલર પણ થોડો ડાર્ક થશે અને ટેક્સચર પણ એકદમ સરસ થશે. ઘણા લોકો સુખડી બનાવતી વખતે જાડો લોટ એડ કરતા હોય છે, પણ જાડો લોટ એડ કરવાની કોઈ જરૂર નથી. આ રીતે દૂધ એડ કરશો ને તો લોટનું ટેક્સચર એવું થઈ જશે અને એનો જે સ્વાદ છે ને ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા હતા ને એને પણ અત્યારે એડ કરી દઈએ છીએ. ડ્રાયફ્રૂટને આપણે પહેલાં શેકીને જ લીધા છે, એટલે આપણે એને છેલ્લે જ એડ કરવાના છે અને બરાબર એને મિક્સ કરી લઈએ. તમને જો ગમતું હોય તો તમે એની અંદર ડેસિકેટેડ કોકોનટ પણ એડ કરી શકો છો, 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું. મેં નથી એડ કર્યું. તો અત્યારે આપણો જે લોટ છે એકદમ સરસ શેકીને તૈયાર થઈ ગયો છે અને મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એને સાઈડમાં રાખીએ અને ગોળનો પાયો તૈયાર કરીએ. તો એના માટે પણ જાડા તળિયાવાળું આપણે પેન લઈ લઈશું અને ગોળને આ રીતે આપણે ઝીણો કરી લેવાનો છે. મેં દેશી ગોળ ઉપયોગમાં લીધો છે, તમે કોલ્હાપુરી પણ લઈ શકો. ઘણા લોકો શું કરે છે કે લોટ જે ગરમ હોય ને એની અંદર જ ગોળ એડ કરી દે છે અને એને મિક્સ કરે છે, પણ એમાં જે છે ને ગોળનો તમે જ્યારે ગરમ ના કર્યો હોય ને તો ગોળનો જે કાચો સ્વાદ આવે છે ને એનાથી સુખડી બરાબર નથી લાગતી. તો ગોળનો પાયો જ કરવાનો છે, પણ પાયો આ રીતે કરવાનો છે, એકદમ ઝીણો ગોળ કરી લેવાનો.
અને સતત જ એને આ રીતે ચલાવતા રહેવાનું છે. ગોળને આપણે મેલ્ટ કરવાનો છે, એટલે પાયો આપણે જે કરીએ ને ચીક્કી માટે કેવી રીતે એ નથી કરવાનો, ફક્ત એને ઓગળે ને ત્યાં સુધી જ પ્રોસિજર કરવાની છે પાયો બનાવવાની, એનાથી આગળ નથી કરવાનો. જો થોડું પણ એ વધારે પાક થવા લાગશે ને તો તમારી જે સુખડી છે ને ચૂઈ બનશે, એટલે કે તમે ખાઓ અને જે ખેંચાય ને એવી બનશે. તો આ રીતે આપણે સતત એને હલાવતા રહીશું. લગભગ 3થી 4 મિનિટની અંદર ગોળ બધો જ તમારો મેલ્ટ થઈ જશે. મેં દેશી ગોળ લીધો છે તો કલર થોડો ડાર્ક આવશે, તમે કોલ્હાપુરી ગોળ લેશો તો કલર થોડો આનાથી લાઇટ થશે. તો તમે જોઈ શકો છો કે આપણો જે ગોળ છે ને એકદમ સરસ અત્યારે મેલ્ટ થઈ ગયો છે, એની અંદર કોઈ જ ગાંગડા જેવું કે એવું કશું જ નથી. તો બસ આ રીતનું ટેક્સચર આવે એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો અને જે લોટ છે ને એની અંદર આપણે એને એડ કરી દઈશું. લોટ આપણો શેકાઈને ગરમ જ છે અને આપણે ગોળને પણ ઓગાળી લીધો છે, એટલે તમે જ્યારે આ રીતે સુખડી તૈયાર કરશો ને તો તમારી સુખડીનું ટેક્સચર એકદમ જ સરસ બનશે. તમે આમ મોઢામાં મૂકો ને ઓગળી જાય એવી બનશે અને સાથે સાથે એમાં બાઇન્ડિંગ પણ આવશે. એવું નહીં થાય કે સુખડી પોચી છે એટલે જ્યારે તમે એના પીસ તૈયાર કરીને ચોસલા પાડીને ઉઠાવવા જશો તો એ તૂટી જશે, એવું નહીં થાય. જ્યારે તમે એને ખાશો ને ત્યારે જ મોઢામાં મૂકશો ત્યારે તમને એમ લાગશે કે તમે જાણે કોઈ માવાની મીઠાઈ ખાઈ રહ્યા છો ને એવું ટેક્સચર આવશે. તો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે થાળીમાં એને ઠારવાની છે એની અંદર કાઢી દઈશું અને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે કોઈ પણ મોલ્ડમાં કે થાળીમાં કરી શકો. અને તમને જો વધારે જાડાઈ જોઈતી હોય પીસની તો તમારે નાની થાળી લેવાની. મેં અત્યારે મીડિયમ જ જાડાઈ રાખી છે તો થોડી મોટી થાળી લીધી છે. અને હવે તરત જ આપણે એક વાટકીની પાછળ ઘી લગાડી એને સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આ પ્રોસેસ કરવામાં તમારે થોડી ઝડપ કરવાની છે, કારણ કે આપણે ગોળને બહુ પાયો નથી કર્યો આગળ, એટલે તરત જ એ જામવા લાગશે, એટલે તમારે થોડી ઝડપ રાખવાની. બિલકુલ જ એની અંદર ક્રેક્સ ના આવે અને કિનારીઓ પણ ઇવન થઈ જાય ત્યાં સુધી આપણે એને પાથરીને સેટ કરવાની. લગભગ 10એક મિનિટ થાય ને થોડી ઠરે ને એટલે આપણે એની અંદર આ રીતે પીસ તૈયાર કરી દઈશું. નિશાન લગાડી દેવાના અને કાઢવાની પછી તમે થાળીમાં ઠારો ને પછી લગભગ 20-25 મિનિટ જેવું થઈ જાય ને પછી તમારે એને કાઢવાની, તો એકદમ સરસ એ થશે. જો તમે ગરમ ગરમ હોય એટલે કે ઠરી ના હોય ને કાઢવા જશો ને તો પણ એનો ભૂકો થઈ જશે. હવે જ્યારે વચ્ચેના પીસ કાઢો તો આ રીતે એકદમ નાનો જો તમારી પાસે સ્પેચ્યુલા હોય તો એ લેવાનો, અથવા તમે ચપ્પુ લઈ શકો અને આ રીતે એક પહેલાં હળવા હાથે કાઢી દેવાની. તો જોઈ શકો છો કે એકદમ સરસ આખો પીસ બહાર આવ્યો છે, બિલકુલ જ સાઈડમાંથી કેવી રીતે કોઈ જગ્યા પરથી એનો ભૂકો નથી થતો અને એનું જે ટેક્સચર છે એ પણ હું તમને બતાડીશ કે એકદમ જ પરફેક્ટ બન્યું છે. તો એકવાર સુખડીની આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો અને આ રેસીપી તમને કેવી લાગી એના વિશે કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. તમને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.